નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ 9મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની કપાસની વાત આવક વાત કરીને મિત્રો, તો વાહનની વાત કરીએ તો મિત્રો એક જ વાહન આવેલું છે. તમે જોવો આ વાહન છે, એક જ વાહન આવેલું છે. અને ભારીની વાત કરીએ તો નવા કપાસની 4 ભારી આવેલી છે મિત્રો. અને જૂના કપાસની વાત કરીએ તો જૂના કપાસની 15 ભારી જેવું આવેલું છે મિત્રો. તેટલું આજે આવક જોવા મળી છે, એટલે આવક કાલ કરતાં ઘણો ઘટાડો કહી શકાય. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ થવાની તૈયારી જ છે. તો હરાજીમાં કપાસના આજે કેવા ભાવ રહે છે રૂબરૂ જાણશે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો હરાજીમાં જાસી આરસી કેવા રહે છે આજના બજાર ભાવ.
આપણે ક્યાં નબળું વિચાર 56, 61, 60, 71, 76, 81, 83, 91, 96, 15 ને 96 માં લઈ ગયા એમ જેમાં.
1596 રૂપિયાનો ભાવ થયો છે. 1596 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટી તમે જોશો, 1596 રૂપિયામાં જૂનો કપાસ છે મિત્રો. 1596 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોશો, જૂના કપાસની ક્વોલિટી છે. 1596 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
71. હા નહીં, હા નથી દેવું. 91, 13, 6 રૂપિયા, 13 ને 6 માં લોકો રામ.
1306 રૂપિયાનો ભાવ થયો છે. ચાર ભારી છે નવા કપાસની છે મિત્રો. 1306 રૂપિયાનો ભાવ છે. એમાં આ ટાઈપની પેચીવાળો માલ જોવા મળી રહ્યો છે, પેચીવાળો અને હવા સાથે છે.
901 રૂપિયા લઈ ગયા.
આ ટાઈપનો માલ છે.
15 31 આય. 36, 45, 48, 51, 56, 15 ને 56 માં લઈ ગયા એમ જેમાં.
1556 રૂપિયાનો ભાવ છે. આ માલના 1556 રૂપિયાનો ભાવ છે.
450 થયો.
તમે ક્વોલિટી જોઈ હોય, આ માલના 1556 રૂપિયાનો ભાવ છે. આ જૂનો કપાસ છે, 1556 રૂપિયામાં વેચાણો છે.
સારું, બધું એક જગ્યાએ આવી ગયું. હું એક ભારી લઉં એટલે એમ લાગે ને લીધી.
1581 રૂપિયાનો ભાવ છે. આ માલના 1581 રૂપિયાનો ભાવ છે અને એક નંબરની ક્વોલિટી છે. 1581 રૂપિયાનો ભાવ.
તારે આને ક્યાં આઘું જવું નહીં ને.
ઘાઘરા.
મિત્રો, આજની બજાર વિશે વાત કરી, તેજી મંદી વિશે વાત કરીએ ને તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે. 1550થી માંડીને 1596 લગીને જૂના કપાસ વેચાણા મિત્રો, અને ચાર ભારી નવો કપાસ આવ્યો હતો મિત્રો, અને તે તો મીડિયમને નબળો કપાસ હતો પેચીવાળો, તો તે તો નબળો કપાસ હતો. પણ બજારની વાત કરીએ તો કાલ જેવું જ બજાર ભાવ જોવા મળી રહ્યું છે.